સને 1876ના માર્ચ માસમાં શ્રી રામકૃષ્ણના માતુશ્રી ચંદ્રાદેવીનું અવસાન થયું. એ વખતે શ્રી રામકૃષ્ણની ઉંમર 40 વર્ષની હતી. માતુશ્રીની છેલ્લી પળો આવી પહોંચી છે એવું જાણીને એ એમના દેહને ગંગા તટે લઈ ગયા. ત્યાં એમણે માતાના ચરણ આગળ પુષ્પહાર મૂક્યો એટલે માતાએ શાંતિથી છેલ્લો શ્વાસ લીધો. શ્રી રામકૃષ્ણે પોતે સંન્યાસ લીધો હોવાને કારણે શાસ્ત્ર આચાર પ્રમાણે એમને પોતે અગ્નિદાહ આપ્યો નહીં. આ બધી ક્રિયા ભત્રીજા રામલાલે કરી. શ્રાદ્ધ સમયે એમણે જલાંજલિ આપીને માતાનું તર્પણ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એમની આંગળીઓ જ અકળ બની ગઈ. ઘણા પ્રયત્નો પછી પણ જ્યારે એમનાથી જલાંજલિ આપી ન શકાય ત્યારે માતૃભક્ત પુત્રને રડવું આવી ગયું. એટલે એક શાસ્ત્રવિદે ખુલાસામાં જણાવ્યું કે સંન્યાસીથી તર્પણાદિ વિધિ થાય નહીં. તેણે શાસ્ત્ર મર્યાદા પ્રમાણે એવી વિધિઓ કરવાની જરૂર નથી. એટલે માટે એને શાસ્ત્રમાં ગલિત હસ્ત કહેવામાં આવ્યો છે. આપના દ્વારા એ શાસ્ત્રવચન સિદ્ધ થયું છે. એ સમયે કોલકાતામાંના નેપાળ સરકારના એક અમલદાર કેપ્ટન વિશ્વનાથ ઉપાધ્યાય પણ શ્રી રામકૃષ્ણની પવિત્રતા અને અનન્ય ઈશ્વર ભક્તિથી મુગ્ધ થઈ ગયા હતા. પવિત્ર બ્રાહ્મણ કુટુંબમાંથી ઉતરી આવેલા વિશ્વનાથના પિતા હિન્દી સૈન્યમાં સુબેદાર હતા અને રણક્ષેત્ર ઉપર પણ ઈષ્ટદેવની પૂજા કરવાનું ભૂલતા નહીં. વિશ્વનાથ પોતે પણ શાસ્ત્રોના સારા જ્ઞાતા અને નિષ્ઠાવાન ઈશ્વર ભક્ત હતા. કોલકાતામાં નેપાળ રાજ્યની માલિકીના ઇમારતી લાકડાનું કામકાજ સંભાળવા માટે એમને નિયુક્ત કરવામાં આવ્યા હતા. આ મહાન ભક્તને એક વખત એવું સ્વપ્ન આવ્યું કે તે જ વર્તુળમાં ઊભેલી એક વિભૂતિ જાણે કે પોતાને કહી રહી છે કે સર્વોચ્ચ આધ્યાત્મિક જ્ઞાન સંપાદન કરવા માટે મારી પાસે ચાલ્યો આવ. આ બનાવ પછી થોડા દિવસોમાં જ એમણે કોઈક પાસેથી દક્ષિણેશ્વરના પરમહંસ વિશે સાંભળ્યું, એટલે એક દિવસ એમને મળવા માટે એ દક્ષિણેશ્વર જવા નીકળ્યા. ત્યાં પહોંચીને તેમણે જે જોયું તેથી તેમના આશ્ચર્યનો પાર ન રહ્યો કે સ્વપ્નમાં જોયેલો તે જ વર્તુળમાં ઊભેલો તેજસ્વી પુરુષ બીજો કોઈ નહીં પણ દક્ષિણેશ્વરમાં રહે છે તે આ પરમહંસ. એમનું અંતર આનંદ અને આશ્ચર્યથી ભરપૂર થઈ ગયું. શ્રી રામકૃષ્ણને છોડીને એમને પાછા કોલકાતા જવાની ઈચ્છા જ થતી ન હતી. શ્રી રામકૃષ્ણને પણ લાગ્યું કે આ એક પુરાણો ભક્ત આવી ગયો છે. ત્યાર પછી કેપ્ટન અવારનવાર દક્ષિણેશ્વર આવ્યા કરતા. કેટલીક વાર શ્રી રામકૃષ્ણ પણ કેપ્ટનને ત્યાં ગયા હતા.